નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભાવિન પાટણવાડી આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે એક એવી હોસ્પિટલમાં આવ્યા છે, એક એવા ડોક્ટર્સને મળવા આવ્યા છે કે જેઓ છેલ્લા ઘણા વર્ષોથી પાદરા ખાતે અનેક લોકોની સેવા કરી ચૂક્યા છે. પાદરાના સરકારી દવાખાનામાં પણ તેઓ સ્ત્રી રોગ નિષ્ણાંત તરીકે ફરજ બજાવી ચૂક્યા છે, સેવા કરી ચૂક્યા છે અને અનેક લોકો સાથે તેઓના સંબંધો સારા રહ્યા છે અને તેઓએ ઘણી સફળ કહી શકાય કે ડિલિવરી પણ કરાવી છે. ત્યારે કે ગાયનોકોલોજિસ્ટ અને એવા ડોક્ટર જલ્પિત શાહ સાહેબ સાથે છીએ ને જેઓનું મમતા મેટરનિટી હોસ્પિટલ પાદરા ખાતે ખૂબ સુંદર મજાની સુવિધાઓ સાથે શરૂ થઈ ચૂક્યું છે અને એ જ હોસ્પિટલમાં, મમતા મેટરનિટી હોસ્પિટલમાં જ આવતીકાલથી મેગા સર્જિકલ કેમ્પ કહી શકાય કે મેગા સર્જિકલ મેડિકલ કેમ્પ શરૂઆત થવા જઈ રહ્યો છે, જે લગભગ લગભગ એક મહિના સુધી ચાલવાનો છે. અંદાજે કહી શકાય કે અનેક હોસ્પિટલોમાં જે સર્જરી માટે આપણે 50,000, 60,000, એક એક લાખ રૂપિયા સુધી પણ પેકેજ આપતા હોય છે, એ સર્જરી 40થી 45% ડિસ્કાઉન્ટમાં એ થવાની છે. ત્યારે આપણી સાથે ડૉક્ટર છે. સાહેબ, શું કહેશો, કેવા પ્રકારે આયોજન છે, શું કાલથી શરૂ થવા જઈ રહ્યું છે?
આપણી મમતા મેટરનિટી હોસ્પિટલમાં પાદરા ખાતે આપણે સર્જિકલ કેમ્પ, જેમ કે મોટાભાગે કોથળી કાઢવાના ઓપરેશન કહી શકાય કે ત્રણ રીતે થતા હોય છે: ટાંકાવાળા, ટાંકા વગરના અને દૂરબીનવાળા. હવે આ ઓપરેશનની અંદર આપણે દૂરબીનવાળા ઓપરેશનનો કેમ્પ રાખેલો છે કે જે ટાંકાવાળા ઓપરેશનના ભાવમાં, એટલે કે ખૂબ નજીવો ભાવ, લગભગ 22,000ની આસપાસ ખર્ચની અંદર આપણે ઓપરેશનના કેમ્પ રાખેલો છે. આ કેમ્પમાં આપણે દૂરબીનથી જેટલા ઓપરેશન થાય છે તેની અંદર કોથળી કાઢવાના ઓપરેશનનો જેને ખૂબ ખૂબ વધુ ચાર્જ થતો હોય છે, એને ઓછા ભાવની અંદર આપણે રાખેલો છે.
ચોક્કસથી ઘણા ઓછા ભાવોની અંદર અનેક સર્જરી મમતા મેટરનિટી હોસ્પિટલમાં થવા જઈ રહી છે. વિશેષ એમ વાત કરવા જઈએ તો હોસ્પિટલ આપણું કઈ જગ્યા પર છે, કઈ કેવી સર્જરી વિશેષ થવાની છે?
આપણી હોસ્પિટલ જે છે એ પાદરા ખાતે, પાદરા સેન્ટ્રલ કોમ્પ્લેક્સમાં બીજા માળ ઉપર છે. જ્યાં આપણી હોસ્પિટલમાં દરેક અદ્યતન સુવિધાઓ અવેલેબલ છે, જેમ કે સ્પેશિયલ રૂમ્સ છે, ઓપરેશન થિયેટર છે, એમની સાથે સાથે આપણે એસીવાળા ડિલિવરી વોર્ડ છે અને આપણે મિડલ ક્લાસ ફેમિલીથી લઈને અપર ક્લાસના લોકોને ફેસિલિટી મળી શકે એવી કમ્પ્લીટ હોસ્પિટલનું આપણે કરેલું છે.
ચોક્કસથી મિડલ ક્લાસ ફેમિલીથી લઈને અપર ક્લાસ ફેમિલી સુધી આપણે અહીંયા આગળ જે મમતા મેટરનિટી હોસ્પિટલનો સ્પેશિયલ રૂમ પણ આપણે જોઈ શકીએ છીએ. હોસ્પિટલમાં પણ ઘર જેવી સુવિધા, ઘર જેવી ફિલિંગ્સ આપતું આ નવું હોસ્પિટલ પાદરામાં તૈયાર થઈ ચૂક્યું છે ને પાદરાના લોકો માટે, આજુબાજુના લોકો માટે કહી શકાય કે વિશેષ આ હોસ્પિટલ તૈયાર થઈ ચૂક્યું છે ને ડૉક્ટર જલ્પિત શાહ સાહેબ દ્વારા કેટલાય વર્ષોથી લોકોની કહી શકાય કે સ્ત્રી રોગોમાં વિશેષ તેઓની પકડ છે, તેઓ અનેક પ્રકારની સ્પેશિયાલિટી ધરાવે છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે તેમના સ્ટાફ પણ આ વિશેષ આયોજનમાં તેઓની સાથે રહેતા હોય છે. આપણે હોસ્પિટલ વિશે પણ જાણવાનો પ્રયત્ન કરીશું, હોસ્પિટલની સુવિધાઓ શું છે તે પણ વિશેષ આપણે જાણીશું. સેકન્ડ, આ પણ સ્પેશિયલ રૂમ છે જે પણ આપણે અહીં જોઈ શકીએ છીએ કે જે પણ લોકોને ઘર જેવી સુવિધા હોસ્પિટલમાં જોઈતી હોય તેવા તમામ લોકોને ઘર જેવી સુવિધા આ હોસ્પિટલમાં મળવાની છે. જે અક્ષર પ્લાઝા કોમ્પ્લેક્સ એની જ બાજુનું આ નવું બનેલું કોમ્પ્લેક્સ છે ને ચોક્કસથી એચપી પેટ્રોલ પંપ છે એની સામે આવેલું હોસ્પિટલ છે. સાહેબ, કયા કયા પ્રકારની સારવાર અથવા તો કયા કયા પ્રકારે આપણે મહિલાઓ માટેના જે પણ અથવા રોગ હોય અથવા તો ડિલિવરી હોય, કયા કયા પ્રકારની સારવાર કરતા હોય?
આપણે ત્યાં દરેક પ્રકારના રોગોની, સ્ત્રી રોગની સારવાર કરીએ છીએ. સ્ત્રી રોગ એટલે કોઈ સ્ત્રી એ રોગ નથી, સ્ત્રી રોગ નામનો કોઈ રોગ નથી, પરંતુ એની અંદર સ્ત્રીને લગતા એટલે કે માસિકને લગતા પ્રોબ્લેમ્સ છે, ગર્ભાશયની ગાંઠના પ્રોબ્લેમ્સ છે, કેન્સરના પ્રોબ્લેમ છે, બ્લીડિંગના પ્રોબ્લેમ છે, સૌથી અગત્યના સુવાવડના પ્રોબ્લેમ હોય. અને બીજું કે અત્યારે નવું જે જમાના, અત્યારની લાઈફસ્ટાઈલ પ્રમાણે આપણને જે જોવા મળી રહ્યું છે કે કુટુંબ, મતલબ બાળકો રહેવામાં તકલીફ પડી રહી છે. આજકાલ આપણે જોઈએ ભાવિનભાઈ, તો નાની ઉંમરમાં બધા પેશન્ટોને, બહુ બધા પેશન્ટોને આપણે સાંભળીએ છીએ કે આઈવીએફ કરાવવાની જરૂરિયાત પડતી હોય છે, પરંતુ એ ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે દરેક વખતે આઈવીએફની જરૂરિયાત હોતી હોય જ છે એવું જરૂરી નથી હોતું.
સમયસર પ્રેગ્નન્સી.
પ્રેગ્નન્સીની અંદર રહેવા માટે ઘણા બધા ફેક્ટર્સ હોય છે, જે ફેક્ટર્સની આપણે ધ્યાન રાખવાની જરૂરિયાત હોય છે. થોડાક નાના નાના ફેક્ટર્સનું આપણે ધ્યાન રાખીએ તો એ આપણાથી એ પ્રોબ્લેમ જે છે એ મોટાભાગે સોલ્વ થઈ શકતો હોય છે, જેના માટે અમુક અલગ અલગ ટ્રીટમેન્ટ હોય છે.
એટલે સાહેબ, એવું કહી શકાય કે જનરલી જે ઉતાવળે લોકો આઈવીએફ પાછળ ભાગી રહ્યા છે કે પ્રેગ્નન્સી નથી રહેતી, આપણે આઈવીએફ કરો, આઈવીએફ કરો, એટલે એવી જરૂર તાત્કાલિક નથી હોતી.
દરેક દરેક કેસની અંદર આવું આઈવીએફ કરવું જ એવું જરૂરી નથી હોતું. ઘણી બધા પેશન્ટોને આજકાલ જે નવી લાઈફસ્ટાઈલ છે, બધા વિડીયોઝ જોતા હોય છે અને આના લીધે, આના કારણે આપણા માઇન્ડની અંદર એક મિથ ઊભું થઈ જાય છે કે આવું કરવાથી આ થઈ શકે છે. અને મોસ્ટલી અત્યારે નવી લાઈફસ્ટાઈલ જે છે, લાઈફસ્ટાઈલની અંદર બધાના ઉપર પ્રેશર બહુ હોય છે.
આમાં જંક ફૂડ પણ ક્યાંક ને ક્યાંક.
પ્રેશર, યસ, હા, આપણી ફૂડ હેબિટ છે, આપણું સ્ટ્રેસ લેવલ છે, આપણું કામ પ્રત્યે આપણને વધારે ટેન્શન હોય કે આ ના ભાઈ, મારે આ વસ્તુ કરવું જ પડશે, આ રીતના કરવું જ પડશે, પ્લસ ફેમિલી પ્રેશર, આ બધા જ ફેક્ટરો, ઘણા બધા ફેક્ટરો હોય છે કે જે આની અંદર રોલ કરતા હોય છે. અને આપણે ત્યાં એવા કેટલાય કેસીસ છે કે જેમને આઈવીએફ માટે સલાહ આપેલી હોય, પરંતુ એમને નેચરલી આપણી સારવારથી અને સાર સંભાળ સાથે એમને નોર્મલી પ્રેગ્નન્સી કન્સીવ પણ થઈ છે અને ડિલિવરી પણ થયેલી છે. એવા ઘણા બધા કેસીસ આપણા પાસે છે.
ચોક્કસથી આપણે એવું કહી શકીએ ડૉક્ટર સાહેબ સાથે વાત થયા પછી કે મિત્રો, જનરલી આપણે સૌ ઘણા કિસ્સાઓની અંદર આઈવીએફ પાછળ ખૂબ વહેલા ભાગતા હોઈએ છીએ કે પ્રેગ્નન્સી નથી રહેતી તો આઈવીએફ કરાવવું જરૂરી છે, પરંતુ એક વાત અહીંયા એ પણ સાબિત થાય છે કે જો ડૉક્ટરની સાચી સલાહ લઈએ અને યોગ્ય આહાર લઈએ અને ડૉક્ટર કહે એ પ્રકારે આપણે જ્યારે તમામ પ્રવૃત્તિ કરતા હોઈએ તો ચોક્કસથી આઈવીએફની સલાહ આપેલા પેશન્ટને પણ નેચરલ પ્રેગ્નન્સી રહે છે ને તેના બાદ નેચરલ ડિલિવરી પણ સાહેબ થઈ છે ચોક્કસ.
100% થઈ શકે છે. ઘણા બધા ફેક્ટર્સ હોય છે, જેમ કે મેં હમણાં જ તમને કીધું કે કામ પ્રત્યેનું ટેન્શન હોય, પૈસા કમાવાનું ટેન્શન હોય, ફેમિલીનું ટેન્શન હોય, આ બધા જ ટેન્શનોની વચ્ચે પણ કામ કરવું ખૂબ અઘરું થતું હોય છે અને એ પર્સનલ લાઈફના ઉપર પણ ખૂબ અસર કરતી હોય છે.
સર, ઓટી પણ આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. મિત્રો, આપણે હોસ્પિટલમાં છીએ ત્યારે ચોક્કસ જે ઓપરેશન થિયેટર ઓટી જે છે તે પણ આપણે જોઈશું ને સાહેબ સાથે તે પણ વાત કરીશું. સાહેબ, ઘણા કિસ્સાઓમાં આપણે અહીં આગળ ડિલિવરી અલગ અલગ રીતે કરી છે. એક સ્પેશિયલ આપ એક water delivery, under Water, એટલે એ પણ શું છે ને પેઇનલેસ ડિલિવરી પણ વિશેષ હોય છે, તો એના વિશે શું?
under water delivery. ભાવિનભાઈ, આમાં છે ને ડિલિવરી આપણે ઘણી બધી અલગ અલગ પદ્ધતિથી થતી હોય છે. એક હોય છે જે નેચરલી આપણે જે કુદરતી રીતના કહીએ એ નોર્મલ ડિલિવરી. નોર્મલ ડિલિવરીની અંદર પહેલી સુવાવડ હોય, બીજી સુવાવડ હોય તો પણ નોર્મલ ડિલિવરી બહુ આરામથી થઈ શકે છે.
જી.
પરંતુ આની અંદર ઘણા બધા પેશન્ટ એવા હોય છે કે એમનાથી પેઇન સહન નથી થતું, કે જેના કારણે એ લોકો સિઝેરિયન તરફ પ્રેરાઈ રહ્યા છે. તો એના માટે આપણે આ મેડિકલ સાયન્સ એટલું આગળ વધી ગયેલું છે કે એમાં આપણે પેઇનલેસ ડિલિવરી એટલે કે એપિડ્યુરલ એનેસ્થેશિયા આપીને, એટલે કે કમરની અંદર એક સોય આવે છે, એ સોય મૂકી અને પછી એના પછી આપણે દુખાવો, નોર્મલ દુખાવો થશે, પરંતુ એમાં જે વધુ દુખાવો નહીં થાય, પરંતુ ડિલિવરીનો દુખાવો ચાલુ રહેશે, પરંતુ પેઇન જે આપણને અનુભવ થાય છે એ અનુભવ ઓછો થશે.
બહુ વધુ નહીં હોય,
અને આપણે અહીંયા આગળ અંડર વોટર ડિલિવરી, જે પાદરા ખાતે એક અલગ પ્રયત્ન છે આપણો પેઇનલેસ ડિલિવરી માટેનો, કે જેમાં આપણે પેશન્ટને પાણીની અંદર બેસાડવામાં આવે છે, એમાં એમને કસરત કરવામાં આવે છે કે જેનાથી એમને દુખાવો જે છે એ દુખાવો ખૂબ ઓછા પ્રમાણમાં થતો હોય છે અને એ ઓછા પેન સાથે એમનું પ્રોગ્રેશન, જે ડિલિવરીનો દુખાવાનો રસ્તો વધવો જોઈએ એ રસ્તો વધવાની પ્રોસિજર આટલી ફાસ્ટ થાય છે કે એનાથી ડિલિવરી ખૂબ સરળતાથી થઈ શકે છે.
ખૂબ ઓછા દુખાવા સાથે થતું.
યસ, ખૂબ ઓછા દુખાવા સાથે, કારણ કે જનરલી આપણે એવું કહીએ છીએ કે ડિલિવરીનો દુખાવો એટલે એક જીવમાંથી બીજા જીવમાં, એક જીવમાંથી બીજા જીવને કાઢવાનું, એટલે એવું પણ કહી શકાય કે આખા શરીરના જેટલા હાડકાં છે એ બધા તૂટે ત્યારે નોર્મલ ડિલિવરી થાય, એવું આપણા ઘરડાઓ કહેતા હતા.
જી, એક જીવ કાઢવાનો.
એટલે એ જ રીતના તો એ પેઇનને જે થાય છે એ પેઇનને આપણે ઓછું કરવા માટે આ એક અલગ પદ્ધતિથી આપણે પ્રયત્ન કર્યો છે.
એટલે ચોક્કસથી મિત્રો, આપણે એવું કહી શકીએ કે પાદરા તાલુકા શહેરની અંદર મમતા મેટરનિટી હોસ્પિટલ કે જે પાદરા શહેરના અક્ષર પ્લાઝા કોમ્પ્લેક્સની બાજુમાં, તુલસી પાઉંભાજીની બાજુમાં, એચપી પેટ્રોલ પંપની સામે જે હોસ્પિટલ છે, એ જગ્યાએ એ હોસ્પિટલમાં કંઈક અલગ, કંઈક નવું આપણને એવું મહિલાઓનું વિશેષ જોવા મળી રહ્યું છે, કારણ કે અંડર વોટર ડિલિવરી એ લગભગ લગભગ પાદરા માટે સાહેબ નવું છે. પાદરામાં લગભગ નથી એવું પહેલા.
હા, પાદરાની અંદર આ એક નવો કોન્સેપ્ટ છે અને આપણે એ નવા કોન્સેપ્ટને આ મોટા ભાગે મોટી સિટીઓમાં જ થતો હોય છે આ ડિલિવરીનો કોન્સેપ્ટ જે છે, પરંતુ અહીંયા આગળ પેશન્ટ એક્સેપ્ટન્સ લેવલ વધે અને એ થાય તો આપણે એ ટ્રાયલ જે છે વધારે લાંબા સમય સુધી લઈ શકીએ અને વધારે પેશન્ટોને એની ફેસિલિટી આપી શકીએ. આપણી પાસે તમે જોઈ શકો છો, અત્યારે આ એક પેશન્ટ છે, ડિલિવરી માટે આવેલું છે. આપણી પાસે એવા ઇક્વિપમેન્ટ્સ પણ છે કે જેના કારણે આપણે એમનો દુખાવો ઓછો કરાવી શકાય, એટલે એના માટે પણ આપણે એવા ઇક્વિપમેન્ટ્સ પણ લાવેલા છે કે જેનાથી પેશન્ટને સરળતાથી મદદરૂપ થાય અને રસ્તો વધે અને જલ્દી સુવાવડ થાય, એટલા માટે આપણે આવી ફેસિલિટીઝ પણ પ્રોવાઈડ કરીએ છીએ. આવા ઇક્વિપમેન્ટ્સ, આવા એક્સરસાઇઝ માટેના સાધનો પણ આપણે અહીંયા હોસ્પિટલ ખાતે વસાવેલા છે કે જેનાથી પેશન્ટને એટલો બેનિફિટ થાય અને જલ્દી સુવાવડ થાય.
સાહેબ, એવું કહી શકાય કે પેશન્ટ જ્યારથી હોસ્પિટલમાં આવે છે અથવા તો એડમિટ થાય છે ત્યારથી લઈને બાળકના જન્મ સુધી આપણે એ તમામ એક એક સેકન્ડની અથવા તો એક એક મિનિટની તેની કાળજી લેતા હોઈએ છે અને જે પણ કરવાનું થતું હોય તમામ અલગ અલગ એક્સરસાઇઝ અથવા તો જે પણ સારવાર
દરેક દરેક પેશન્ટની આપણે જનરલી આપણા સમાજની અંદર બધાની ઈચ્છા એવી જ હોય કે નોર્મલ ડિલિવરી થાય. એ આપણે નોર્મલ ડિલિવરીનો પ્રયત્ન આપણો એક વધારે હોય છે કે જ્યાં સુધી નોર્મલ ડિલિવરી થઈ શકતી હોય ત્યાં સુધી નોર્મલ ડિલિવરી કરાવવી. પરંતુ હા, આપણે કોઈ પણ જાતનું જોખમ નહીં લેવા માંગીએ કે બાળકને અથવા તો માતાને કોઈ તકલીફ થાય. જો એવું કંઈ લાગે તો આપણે સિઝેરિયનની પણ આપણે ફેસિલિટી કરી શકીએ.
ચોક્કસ સાહેબ, જે આવતીકાલથી આપણું મેગા સર્જિકલ જે સર્જરી કેમ્પ શરૂ થવા જઈ રહ્યો છે એના વિશે શું કહેશો? લોકોને કઈ જગ્યાએ આવવાનું રહેશે, કઈ રીતે તેમને, કારણ કે કેમ્પ એટલે જનરલી લોકો એવું સમજતા હોય કે ગામડે જે પ્રકારે થતા હોય એ કેમ્પ છે, પરંતુ આ કેમ્પ હોસ્પિટલમાં જ થવા જઈ રહ્યો છે. કેટલા દિવસનો કેમ્પ રહેશે, લોકોને શું શું રાહત રહેશે, અન્ય હોસ્પિટલ અથવા તો અન્ય પેકેજો કરતા તેઓને શું લાભ મળવાનો છે, શું કહેશો વિશેષ આવતીકાલથી શરૂ થઈ રહ્યા કેમ્પ વિશે?
આપણે આ આવતીકાલથી મમતા મેટરનિટી હોસ્પિટલ, પાદરા સેન્ટ્રલ કોમ્પ્લેક્સમાં બીજા માળ ઉપર આપણી હોસ્પિટલ છે, ત્યાં આગળ લગભગ એક મહિના માટે આપણે સર્જિકલ કેમ્પ રાખેલો છે. એટલે આ સર્જિકલ કેમ્પની અંદર આપણે જે કોથળી કાઢવાના ઓપરેશન જે છે એને દૂરબીન વડે ઓછા ભાવની અંદર આપણે ઓપરેશન કરવાના છે. આ ઓપરેશન જે છે આ ઓપરેશનમાં આપણે દરેક દરેક જાતની કોઈ પણ પેશન્ટને તકલીફ ઓછી પડે આ સાથે. અને દૂરબીનવાળા ઓપરેશનનો મોટામાં મોટો ફાયદો એ છે કે પેશન્ટ, દર્દીને આરામ કરવાની જરૂરિયાત રહેતી નથી. જે સિઝેરિયન છે અથવા તો કોઈ ટાંકાવાળા ઓપરેશન કર્યા પછી મોટે ભાગે પેશન્ટોને લગભગ એક એક મહિના સુધી આરામ કરવાની જરૂરિયાત રહેતી હોય છે. એ આ દૂરબીનવાળા ઓપરેશનની અંદર જરૂરિયાત રહેતી નથી હોતી. લગભગ 5થી 10 દિવસ અથવા તો 15 દિવસ વધારેમાં વધારે આરામ કરવાથી દર્દીની રિકવરી ખૂબ ફાસ્ટ થતી હોય છે. એટલે દૂરબીનવાળા ઓપરેશન જે લોકો માટે ખૂબ મોંઘા થાય છે. આપણે આ હોસ્પિટલના 2 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે આવતા મહિને, તો એટલા માટે 2 વર્ષ પૂરા થવા અને ત્રીજું વર્ષ શરૂ થવાનું છે, એટલા માટે આપણે આ કેમ્પનું આયોજન કરેલું છે.
એટલે સાહેબ, એમ કહી શકાય કે લોકોને લગભગ લગભગ 40થી 50% જેટલું રાહત પેકેજમાં થશે, 50% જેટલા પૈસા ઓછા એમના ઓપરેશન વગેરેમાં થશે.
હા ભાવિનભાઈ, આપણો લગભગ જે છે આ દૂરબીનવાળું ઓપરેશનના લગભગ 50થી 60 હજાર રૂપિયાની આસપાસ ખર્ચ થતો હોય છે, જે આપણે લગભગ નજીવો 22,000 રૂપિયાની આસપાસના ખર્ચની અંદર આપણે ઓપરેશન કરવાના છીએ અને એમાં આપણે જનરલ વોર્ડની અંદર ફેસિલિટી આપણે પ્રોવાઈડ કરવાના છીએ.
મિત્રો, આપણે સૌ એવું સાંભળ્યું છે કે બહુ સારું હોસ્પિટલ અથવા તો બહુ વધારે લક્ઝરિયસ દેખાતું હોસ્પિટલ ખૂબ મોંઘું હોય છે, પરંતુ એ વાતને અહીંયા આગળ ખોટી સાબિત કરી રહ્યા છે, કારણ કે ફેસિલિટીઝ તમને લક્ઝરિયસ મળવાની છે, સુવિધા સારી મળવાની છે, સર્જરી અહીંયા આગળ ખૂબ સારી રીતે થવાની છે. પ્રેગ્નન્સી ન રહેતી હોય તો તેના માટેની સારવાર અથવા તો ડિલિવરી માટેના જે પણ સારવાર કરવાની થાય છે, ડૉક્ટર સાહેબ ખૂબ સારી રીતે હોસ્પિટલમાં ફેસિલિટીઝ પણ special room, semi special room અને તમામ પ્રકારની સુવિધાઓ છે, પરંતુ તે અતિશય મોંઘું નહીં સાહેબ?
ખૂબ, હા.
કારણ કે આ જે રીતે તમે હોસ્પિટલ બનાવ્યું છે એ રીતે લગભગ લગભગ હું જાણું છું ત્યાં સુધી આ પ્રકારના સ્પેશિયલ રૂમ માટે 3, 4, 5 દિવસના સ્ટે માટે પણ 40-40, 50-50 હજારના બિલ થાય છે, કારણ કે 5થી 7 હજાર રૂપિયા પણ પર ડેનો એનો ચાર્જ રહેતો હોય છે. કેટલીક હોસ્પિટલમાં 10-10 હજાર પણ છે, ત્યારે આપણે એવો કોઈ ચાર્જ નથી અહીંયા આગળ.
હા, આપણે અહીંયા આગળ આપણે ચાર્જીસ જે રાખેલા છે એ લગભગ સ્પેશિયલ રૂમના 3000 રૂપિયા ચાર્જ રાખેલો છે અને ડિલક્સ રૂમના જે છે 3500 રૂપિયા ચાર્જ રાખેલો છે.
એટલે એ કહી શકાય કે એવા ન જીવા પૈસાની અંદર ફેસિલિટીઝ પણ લક્ઝરિયસ મળશે.
હા.
ઘર જેવી.
હા, ઘર જેવી ફેસિલિટી અને કાળજી. અમારી હોસ્પિટલની ટેગલાઇન જ છે કે મમતા નામ એ મમતાનું બીજું નામ એટલે કાળજી. એટલે અમારો મેઇન ગોલ એ કાળજી લેવાનો છે. અહીંયા આગળ અમારી પાસે જે પણ દર્દી સારવાર માટે આવે છે એ દર્દીને મેક્સિમમ સારવાર આપવાની, સારવારની સાથે સાથે એટલી કાળજી આપવાની અને માવજત સાથે એમને જલ્દી રિકવર થઈ શકે એટલા માટે અમારો પ્રયત્ન એ હોઈ શકે.
એટલે સાહેબ, તમે આપણે પોતે સરકારી કહી શકાય કે હોસ્પિટલમાં પણ સેવાઓ આપી છે, ત્યારે આ પાદરા તાલુકાના લોકો સાથે કેટલાક 2-3 વર્ષ જેટલા સમયમાં સંપર્કમાં પણ રહ્યા છો અને ત્યાં પણ ઘણી સફળ ડિલિવરી આપે પોતે કરી છે.
હા, મેં લગભગ એક વર્ષ જેટલું સરકારી દવાખાનાની અંદર કામ કરેલું છે, જેમાં લગભગ આશરે કહી શકાય કે 1800 જેટલી ડિલિવરીઓ મેં કન્ડક્ટ કરેલી છે, જેની સાથે આમાં ફક્ત 300 જ સિઝેરિયન ડિલિવરીઝ કરેલી છે. બાકીની બધી આશરે નોર્મલ ડિલિવરી.
1500 જેટલી ડિલિવરી.
યસ, આ 1500 જેટલી ડિલિવરી નોર્મલ ડિલિવરી કરાવડાવેલી છે મેં સરકારી દવાખાના.
ચોક્કસથી મિત્રો, કહી શકાય કે 1500 જેટલી ડિલિવરી જલ્પિત શાહ ડોક્ટર સાહેબ દ્વારા નોર્મલ કરાવવામાં આવી છે અને વિશેષ તેઓનો અનુભવ પણ રહ્યો છે. પાદરા સાથે, લોકો સાથે વર્ષોથી તેઓ મળતા આવ્યા છે. ત્યારે સાહેબ, અંતે આપણે ફરી વખત હોસ્પિટલ વિશે પણ વાત કરીએ, ત્યારે હોસ્પિટલ આપણું કઈ જગ્યાએ છે અને વિશેષ કયા કયા પ્રકારની સારવાર મહિલાઓ માટેની આગળ મળવાની છે?
આપણે ત્યાં આપણું હોસ્પિટલ જે છે પાદરા સેન્ટ્રલ કોમ્પ્લેક્સમાં બસ સ્ટેન્ડની સામે, એચપી પેટ્રોલ પંપની એક્ઝેક્ટલી સામે, નવા પાદરા સેન્ટ્રલ કોમ્પ્લેક્સની અંદર સેકન્ડ ફ્લોર ઉપર છે. અને આપણી હોસ્પિટલની અંદર સ્ત્રી રોગને લગતી તમામ સારવાર, જેમ કે બાળક નથી રહેતું તો વંધ્યત્વની સારવાર છે, કુટુંબ નિયોજનના ઓપરેશન છે, અબોર્શનના સેન્ટર છે, આપણું રજિસ્ટર એમટીપી સેન્ટર પણ થઈ ગયેલું છે, ડિલિવરીઝ માટેની સારવાર છે, ગર્ભાશયને લગતા એટલે કે માસિકને લગતા છે, શરીરને ધોવાને લગતા પ્રોબ્લેમ્સ છે, આ બધા જ પ્રોબ્લેમની સારવાર આપણે અહીંયા થાય છે.
સાહેબ, એવું કહી શકાય, કારણ કે અત્યારે ઘણા કિસ્સાઓ એવા થઈ રહ્યા છે કે 10માંથી 6થી 7 મહિલાઓને રેગ્યુલર માસિક ન આવવું, 10માંથી 6થી 7-8 મહિલાઓને રેગ્યુલર જે પ્રેગ્નન્સી નેચરલ રહેતી એ નથી રહેતી, તો એવા કિસ્સાઓમાં આપણે બહેનો સાથે, મહિલાઓ સાથે કયા પ્રકારે સારવાર અથવા તો એમાં આપણે શું કરતા હોઈએ છીએ?
ભાવિનભાઈ, આવું દાખલા તરીકે જે જોવા મળી રહ્યું છે, આપણી લાઈફસ્ટાઈલના કારણે, આપણી ફૂડ હેબિટ અને લાઈફસ્ટાઈલના કારણે આપણું મોટાભાગની બહેનોમાં માસિકની અનિયમિતતા રહેતી હોય છે. દરેક અનિયમિતતાને કંઈ પ્રોબ્લેમ જ ગણવો એ પણ જરૂરી નથી અને દરેક વસ્તુ માટે આ કરવું જરૂરી નથી, પરંતુ આમાં જો તમે સ્ત્રી રોગ નિષ્ણાત ડૉક્ટર પાસે તમે સારવાર લો છો તો તમે આમાંથી ચોક્કસપણે આમાંથી બચી શકાય છે. હા, 10માંથી 6 જણાને હોય છે તો એમાંથી એક કે 100થી 100માં એક જણને કેન્સરની ગાંઠ પણ હોઈ શકે છે, પરંતુ એ દરેક કેસમાં હોય જ છે એવું જરૂરી નથી. તો એની તમને ડર લાગવો એ સ્વાભાવિક છે, જેના માટે તમે ડૉક્ટર પાસે કન્સલ્ટ કરશો તો તમને ડૉક્ટર સાચું માર્ગદર્શન અને સાચું ગાઈડલાઈન આપશે, તો તમે આ વસ્તુમાંથી થોડા તમને ખ્યાલ વધુ આવી શકે છે અને તમે આનાથી બચી પણ શકાય છે અને સમયસર સારવાર મળવાથી ઘણા બધા કેસીસમાં કેન્સરને ટાળી પણ શકાય છે.
અને સાહેબ, જે નેચરલ પ્રેગ્નન્સી હોય અથવા તો જે રેગ્યુલર માસિક ના આવવું હોય, આમાં ઘણી વખત બહેનો ડરી જતા હોય છે, ગભરાઈ જતા હોય છે અને ઘણા કિસ્સાઓમાં તેમને ઘરનું પણ ઘણું સાંભળવું પડતું હોય છે, કારણ કે નવું નવું લગ્ન થયું હોય અને લગ્નના 2-2 વર્ષ સુધી, 3-3 વર્ષ સુધી પણ પ્રેગ્નન્સી ન રહેવાના કિસ્સાઓમાં માત્ર બહેનોને જ કસૂરવાર કહેવામાં આવે છે કે એ સ્ત્રીના લીધે જ પ્રેગ્નન્સી નથી રહેતી. તો ખરેખર માત્ર એવું હોય છે કે સ્ત્રીના લીધે જ પ્રેગ્નન્સી ન રહી શકે?
ના, એવું ન કહી શકાય ભાવિનભાઈ. જો પ્રેગ્નન્સી રહેવા માટે આ બંને સ્ત્રી અને પુરુષ બંને ઇક્વલી સમાનતા ધરાવે છે.
જી.
બીજું કે દરેક વખતે આ નવી લાઈફસ્ટાઈલ, હવે નવી જનરેશન જે છે એ જનરલી સ્મોકિંગ, સિગરેટ છે, દારૂ પીવો છે, તમાકુ ખાવું, આ બધાના કારણે અત્યારે મેલ ઇન્ફર્ટિલિટીના કેસીસ પણ ખૂબ જોવા મળી રહ્યા છે.
વિસ્કી વગેરે. જી.
એટલે કે પુરુષની અંદર પણ તકલીફ હોઈ શકે છે. ઘણા બધા કિસ્સાઓમાં પુરુષ અને સ્ત્રી બંને નોર્મલ હોય, પરંતુ એમને યોગ્ય માર્ગદર્શન અને ગાઈડન્સ ન હોવાના કારણે પણ બાળક નથી રહેતા હોતા.
જી.
એવા ઘણા બધા કિસ્સાઓ છે કે જેમને ગાઈડન્સ મળવાના કારણે એ લોકોની પ્રેગ્નન્સી કન્સીવ થઈ જાય છે અને પછી આ પ્રોબ્લેમ જે છે સોલ્વ થઈ જતા હોય છે.
એવા કિસ્સાઓમાં આપ પોતે બહેનોને શું સલાહ આપશો કે તાત્કાલિક તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ?
હા, કોઈ પણ સ્ત્રીને જેને બાળક લગભગ 1-2 વર્ષ થઈ ગયા છે પરંતુ બાળક પ્લાન કરી રહ્યા છે અને બાળક નથી રહી રહ્યું, તો એના માટે ચોક્કસથી તમારે સ્ત્રીરોગ નિષ્ણાત કે જે ઇન્ફર્ટિલિટી માટે સ્પેશિયલી ટ્રીટમેન્ટ આપતા હોય એવા ડૉક્ટર્સ પાસે સલાહ લેવી જ જોઈએ.
જી.
અને એ સલાહમાં એમાં અમુક ઇન્વેસ્ટિગેશન કરવાના હોય છે, ચેકઅપ કરવાનું હોય છે અને એના પછી જરૂરિયાત પ્રમાણેનું માર્ગદર્શન મળવાથી તમારે નોર્મલી કન્સીવ થઈ શકે છે.
આપણે સર આવતીકાલથી કેમ્પ કેટલા વાગ્યાથી શરૂ થઈ જશે અને કઈ તારીખ સુધી રહેશે?
આવતીકાલેથી 10/11/2025થી 10 ડિસેમ્બર 2025 સુધી એક મહિના સુધી આપણો આ કેમ્પ, 10/12 સુધી આપણો એક કેમ્પ રહેશે.
10/11થી લઈને 10/12 સુધી
આ કેમ્પ દરમિયાનમાં આપણે એકદમ રાહત દરના ભાવે દૂરબીનથી કોથળી કાઢવાના ઓપરેશન, સર્જરી, હા.
સર્જરીને લગતા તમામ. દર્શક મિત્રો, બે મહત્વના મુદ્દાઓ હતા કે જેમાં મમતા મેટરનિટી હોસ્પિટલમાં આવતીકાલથી 10/12 સુધી સર્જરી માટે દૂરબીનને લગતા કહી શકાય, કોથળીને લગતા તમામ ઓપરેશન્સ અહીંયા આગળ, જે ઓપરેશન્સ બજારની અંદર માર્કેટમાં કહી શકાય કે 60,000, 70,000 રૂપિયા કે લાખ રૂપિયા સુધી પણ થતા હોય છે, એમાં 40થી 50% જેટલા ભારે ડિસ્કાઉન્ટ સાથે અહીંયા આગળ આપણને એ તમામ સુવિધાઓ મળવાની છે. જે મમતા મેટરનિટી હોસ્પિટલમાં સંપર્ક કરવા માટે આપણે એચપી પેટ્રોલ પંપની સામે તુલસી પાઉંભાજીની બાજુમાં જે નવું કોમ્પ્લેક્સ બન્યું છે ત્યાં સેકન્ડ ફ્લોર પર રૂબરૂ મુલાકાત લઈ શકીએ છીએ. અને પાદરા તાલુકા તેમજ આજુબાજુના તાલુકામાં રહેતા બહેનો કે જેમને અથવા મહિને રેગ્યુલર માસિક ન આવવું અથવા તો પ્રેગ્નન્સીને લગતા કોઈ પણ પ્રકારની સમસ્યાઓ, કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો તેઓ તાત્કાલિક જલ્પિત શાહ ડૉક્ટર સાહેબની મુલાકાત કરી શકે છે. અને ચોક્કસથી તેઓને ખૂબ બહોળો અનુભવ છે. તેઓએ પોતે સરકારી હોસ્પિટલમાં પણ તેઓએ સેવા આપી છે. ત્યારે આપણે ચોક્કસ અનેક પ્રકારની સુવિધાઓ માટે અને તે પણ જેમ કહ્યું એમ કે તમામ પ્રકારના લોકો માટે, તમામ પ્રકારના વર્ગ માટે અહીંયા આગળ તમામ પ્રકારની સુવિધાઓ 24 કલાક મળવાની છે. માત્ર દિવસ અને જી, એક સવાલ સાહેબ બાકી રહી ગયો. કોઈ ચોક્કસ છે અથવા તો 24 કલાક છે, લોકોને કોઈ બી સમસ્યા ક્યારે બી થાય તો કઈ રીતે સંપર્ક કરે?
આપણો સમય જે છે સવારે 9 વાગ્યાથી લઈને બપોરે 1 વાગ્યા સુધી અને સાંજે 4 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી આપણો ઓપીડીનો સમય છે. એ સિવાયના ટાઈમમાં કોઈ પણ ટાઈમમાં 24 કલાક માટે આપણે હોસ્પિટલમાં હાજર રહીએ છીએ કે જેનાથી કોઈ પણ ઇમરજન્સી માટે આપણે અહીંયા આગળ 24 કલાક હોસ્પિટલ ચાલુ છે.
ચોક્કસથી મિત્રો, મમતા મેટરનિટી હોસ્પિટલ કે જેનું એડ્રેસ પણ મેં આપને આપ્યું છે, ડોક્ટર સાહેબ સાથે પણ આપણે ખૂબ વાતો કરી છે, ત્યારે તે હોસ્પિટલ 24 કલાક માટે આપની સુવિધાઓ માટે સજ્જ છે અને ચોક્કસ રાત્રિનો સમય હોય, દિવસનો હોય, સવારનો હોય, બપોરનો હોય, ક્યારે પણ આપણા ઘરમાં બહેન, દીકરી અથવા તો તમારી પત્નીને પણ કોઈ પણ પ્રકારની સમસ્યા, કોઈ પણ પ્રકારના મેડિકલની જરૂર હોય તો ચોક્કસ આપણે મમતા મેટરનિટી હોસ્પિટલનો સંપર્ક કરી શકીએ છીએ. અને આવતીકાલ તારીખ 10થી શરૂ થવા જઈ રહેલ મેડિકલ કેમ્પનો પણ આપણે સૌ લાભ લઈએ, કારણ કે આ ભાવમાં ઓપરેશન આપણને આજુબાજુ ક્યાંય મળવાના નથી. દૂર દૂર સુધી જવું એના કરતાં આપણા પાદરામાં જ, આપણા ઘરની પાસે આ હોસ્પિટલમાં ચોક્કસ આપણે મુલાકાત લઈએ.